આજના ફાસ્ટ યુગમાં પોતાના સ્વાર્થ વગર શેરીઓમાં સ્વયંભૂ જન સૈલાબ ઉમટે એવા આવા દ્રશ્યો ભાગ્યે જ જોવા મળતા હોય છે. રાજકોટમાં આશરાની ચિંતા માટે 5 લોકોએ અગન પછેડી ઓઢવી પડી એ ઘટનાનો આક્રોશ આજે લોકોએ રસ્તા પર ઉતરીને આપ્યો. રાજકોટ શહેર જડબેસલાક બંધ રહ્યું. સમગ્ર રાજકોટની સ્મશાનવત્ત શાંતિ મૃતક નેપાળીઓના પરિવારજનોના શોકમાં સહભાગી બની હતી. વિરાટ મેદની રેલી સ્વરૂપે જ્યાં ગઈકાલે સરાજાહેર દુર્ઘટના બની હતી તે મહાનગરપાલિકા ભવન ગઈ. પ્રશાસનની બર્બરતા સામે સૂત્રોચ્ચારો કર્યા.
પૂરા ગુજરાતમાં ક્યાંય બનાવ ન બન્યો, રાજકોટમાં બન્યો છે. ભાજપના શાસકોના હિસાબે આ બનાવ બન્યો છે. રાજકોટની ટાઉન પ્લાનિંગ શાખા મોટી ભ્રષ્ટ છે. કોમન પ્લોટમાં કોઈ કોર્પોરેશનને કાંઈ કરવા જવાનું ન હોય, પ્રાઇવેટ પ્રોપર્ટીમાં કોર્પોરેશનને કોઈ લેવા દેવા નથી હોતા. પણ કોર્પોરેશનના પાપે આ 5 લોકોના જે મૃત્યુ થયા છે અતિ ગંભીર અને દુઃખની બાબત છે.
રોજ હજારો લોકોની અવરજવર નિહાળતું રાજકોટ મહાનગરપાલિકા ભવન પણ સાવ સુમસાન બની ગયું. સતર્કતા વર્તતા ભવન આગળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આ એ જ સ્થળ છે મહાનગરપાલિકાનું, જ્યાં 5 વ્યક્તિઓએ અગનજ્વાળા ખેલી હતી અને આ સમગ્ર બનાવમાં 3 વ્યક્તિઓના અત્યાર સુધીમાં મૃત્યુ થયા છે અને 2 વ્યક્તિઓ ગંભીર હાલતમાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, દરરોજ રાજકોટ મહાનગરપાલિકાએ હજારો લોકો આવે છે, હજારો અરજદારો આવે છે અને ખાસ કરીને બહોળી સંખ્યામાં કર્મચારીઓ અને અધિકારીઓ આ જે બિલ્ડિંગ છે ત્યાં જોવા મળે છે. પરંતુ જે આ સમગ્ર ઘટના બની છે તેના પગલે રાજકોટ મહાનગરપાલિકાએ અત્યારે ખૂબ જ સન્નાટો જોવા મળી રહ્યો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો.
આશરો ગુમાવવાનો આઘાત નહીં જીરવાતા nepali પરિવારના 5 સભ્યોએ અગ્નિસ્નાન કર્યું. એ પછી સમયાંતરે એક પછી એક સભ્યોના મૃત્યુના દુઃખદ સમાચાર મળતા રહ્યા. 5માંથી 3 સભ્યોના મોત થયા છે, જ્યારે બાકી બચેલા 2ની હાલત પણ હજુ ગંભીર હોવાનું ડોક્ટર જણાવી રહ્યા છે.
અત્યારે ત્યાં આગળ સર્જન 24 કલાક ત્યાં આગળ અમે ડ્યુટીએ ફાળવેલ છે, એટલે સર્જન શ્રી પણ ત્યાં આગળ હાજર છે. એક મેડિકલ ઓફિસર અને 4 સિસ્ટરો ત્યાં અત્યારે વોર્ડ સંભાળી રહ્યા છે.
હાલ પરિસ્થિતિ કેવી છે?
ગઈકાલ જેવી જ પરિસ્થિતિ ગણાવી શકાય અને ગંભીર કહી શકાય.
રાજકોટની આશરાના દાહની ઘટનાના પ્રત્યાઘાતો એકલા રાજકોટમાં જ નહીં, સમગ્ર ગુજરાતમાં પડે છે. જો કે તંત્ર આ ઘટનામાંથી કોઈ ઘડો લેશે કે નહીં તે કહેવું અત્યારે વહેલું ગણાશે. ઘનશ્યામ કાચા અને મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.